શું ખેડૂત મિત્રો, તમે તમારા ચણા, ધાણા અને જીરુમાં આવતા સુકારા, કોહવારા કે પછી ચરમીના રોગથી પરેશાન છો? તો હવે આ વર્ષે ચિંતા છોડી દો, કારણ કે તમારા શિયાળુ પાકમાં આવતા જમીનજન્ય રોગોને દૂર કરવાની જવાબદારી હવે અમારી. અત્યાર સુધી આ રોગોને અટકાવવા માટે આપણે ઘણી રાસાયણિક દવાનો ઉપયોગ કર્યો, પણ રિઝલ્ટ ના મળ્યું. તો હવે આ ચણા, ધાણા અને જીરુમાં આવતા જમીનજન્ય રોગોનો એકમાત્ર ઈલાજ અમારી કોમ્બીક્સ કીટ અને સાથે માઇક્રા. વાવેતર બાદ બીજા જ પિયત એટલે કે 15થી 20 દિવસના સમયગાળા દરમિયાન આ કોમ્બીક્સ કીટ કે જેમાં કરંટ, બાઉન્સર અને બાયોમિક્સર કે જેનો એક કીટ પ્રતિ 1 એકરના દરે પિયત સાથે આપવું અથવા તો છાણીયા ખાતર, રેતી કે પછી એરંડીના ખોળ સાથે મિક્સ કરીને જમીનમાં આપવું અને સાથે તંતુ મૂળના વિકાસ માટે આ માઇક્રાનો ઉપયોગ કરવો કે જે દૂર પડેલા પોષક તત્વો અને પાણીને નજીક લાવી અને આપણા છોડને આપશે, જેથી છોડનો વૃદ્ધિ વિકાસ સારો થશે, રોગપ્રતિકારક શક્તિ વધશે અને આપણા પાકનું ઉત્પાદન તો વધશે જ. ધન્યવાદ.